અરે આડી કોઠી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી.
વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. વિકેશ સોલંકીનો જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને ભાઈનો જીગ્નેશ કવિરાજ જેવો અવાજ છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, પણ તમારા માટે આપણે આટલી બધી મહેનત કરીને લાવતા હોય છે મિત્રો, તો વિડીયો શેર કરજો મિત્રો. અને ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે તમારા સપોર્ટ વગર હું બી વિડીયો બનાવે તો નકામું પડશે મિત્રો. એટલે સપોર્ટ કરે રહેજો મિત્રો. અને તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને વધારે વધારે ફેસથી વિડીયો આવશે મિત્રો, તો જેટલો બને એટલો શેર કરજો મિત્રો અને વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. અને આ ભાઈનો અવાજ તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, વિકેશ સોલંકીનો મિત્રો, કારણ કે જીગ્નેશ કવિરાજ જેવું ભાઈ એકચ્યુઅલી ગાય છે મિત્રો, અને જીગ્નેશ કવિરાજના ગીતો વધારે ગાય છે વિકેશ સોલંકી મિત્રો. તો વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો અને શેર કરજો વિડીયો. અને આપણો આ વિડીયો તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણો વિડીયો કોણ કોણ કયા ગામથી જોવો છો એ બી કોમેન્ટ કરજો. ચલો ભાઈ, મેં ટીકે બીજા વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી તમને આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરીને જણાવજો. તો જો આ વિડીયો અને કેવો ગમે એ કોમેન્ટ કરજો. ભાઈ, મેં ટીકે, વંદે માતરમ.
અરે આડી કોઠી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી. હા, એને ઓઢણીથી મારો પરસેવો લૂછતી, ખબર છે મારા માટે પેપડો એ પૂજતી. અરે કોના માટે અમે હવે તૈયાર થઈ ફરીએ, શોખ બધા મેલી દીધા ઠાઠ નહીં કરીએ. એવી કોના માટે અમે હવે તૈયાર થઈ ફરીએ, શોખ બધા મેલી દીધા ઠાઠ નહીં કરીએ. હે મારા અડધા અંગની ધણીઓની મારો હેત ભૂલી ગઈ, મારા અડધા અંગની ધણીઓની મારો હેત ભૂલી ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી.